અપચો, ગેસ અને એસિડિટીને પપૈયાના સાથે પાંચ ફૂડમાં ખાશો કે તો હાલત થઈ શકે છે ખરાબ. પપૈયું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે એમાં છે, પરંતુ જે અમુક ખાદ્ય પદાર્થ સાથે ખાવાનું ટાળવું જોઈએ કે નહીં તો સ્વાસ્થ્યમાં બગડી શકે છે. પપૈયું ખૂબ જ ફાયદાકારક ફળ છે જે આપણી પાચન તંત્ર સુધારો, ત્વચાને ચમકદાર બનાવવા બનાવી શકે, શરીરને સ્વસ્થ રાખવા માટે જાણીતું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ અને એન્ઝાઇમ પેપ્ટિન હોય છે, જેમાંથી જે કે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. જે લોકો અમુક ખાદ્ય પદાર્થ સાથે પપૈયું ભેળવી ખાવામાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. યોગ્ય મિશ્રણ વગર પપૈયું સેવન કરવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યા સામનો કરવો પડી શકે છે. જે અહીં અમને પાંચ કારણો જાણો કે રહે છે કે જેના કારણે પપૈયુંનો અમુક ખાદ્ય પદાર્થો સાથે ન ખાવું જોઈએ કે પપૈયું અને દૂધ. પપૈયાના નામનું એન્ઝાઇમ જોવા મળે છે કે દૂધમાં રહેલા પ્રોટીન તોડી છે તે પરિવારને દૂધ યોગ્ય રીતે પચન નથી, જેના કારણે અપચો, પેટમાં ખેંચાણ જેવી સમસ્યા થઈ શકે છે. પપૈયુંનું સાઈડમાં ફળો લીંબુ, નારંગી, દ્રાક્ષ જેવા ખાટા ફળો કે સાથે પપૈયું ભેળવી ખાવાથી નુકસાન થઈ શકે છે. સાઇડ ફળો અને પપૈયાનું બનેલા એસિડિક ગુણમાં જેમાંથી પેટમાં વધુ પડતા એસિડની રચના તરફ દોરી કરી શકે છે. પેટમાં બળતરા, ગેસ, અપચો જેવી સમસ્યા થઈ શકે છે. જેમાંથી પપૈયું સાથે મધનું સેવન પણ શરીર માટે સારું માનવામાં આવતું નથી, જે એકસાથે ખાવાથી પેટમાં અસંતુલન થઈ શકે છે, જેના પાચન સમસ્યા થઈ શકે છે. પપૈયાનું ચિકન પપૈયા સાથે ચિકન સેવન કરવું જોઈએ અને સારું નથી. જે પપૈયાનું એન્ઝાઇમ હોય છે કે પ્રોટીનમાં તોડવામાંથી મદદ કરે કે ચિકનમાંથી પ્રોટીનમાં ખોરાક સાથે જે કરવામાં આવે પેટની એસિડિટી કારણે જેમાંથી ખરાબ થઈ શકે. પપૈયામાંથી બટેટા એકસાથે ખાવા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક નથી ને બટાકાના સ્ટાઇલમાં હોય છે કે પપૈયાનો જે એન્ઝાઇમ હોય છે કે જે ખોરાકમાં એકસાથે તેમાંથી પેટમાંથી અવસ્થામાં જે ગેસ અને અન્ય પાચન સમસ્યાઓ પણ કારણ બની શકે છે. Subscribe my channel.